થરાદમાં ચારસોથી વધુ સંગઠનોના પ્રમુખનું ભવ્ય સન્માન, શ્રીરામ સેવા સમિતિની અનોખી પહેલ, શિવકથા અને ભોજન પ્રસાદનું આયોજન. થરાદ નગરમાં સામાજિક અને ધાર્મિક કાર્યો સાથે સમાજના આગેવાનોને જોડતો શ્રીરામ સેવા સમિતિએ પ્રથમવાર એક અનોખી પહેલ હાથ ધરી છે. સમિતિ દ્વારા નગરના વિવિધ વેપારી સંગઠનોના પ્રમુખોને સન્માનિત કરવા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમિતિના પ્રમુખ જગદીશભાઈના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં શહેરની ચાલીસથી વધુ એસોસિએશનના પ્રમુખોએ ઉપસ્થિત રહીને સમારંભને ભવ્યતા આપી. વેપારીઓ અને સંગઠનોમાં આગેવાનો એક મંચ પર લાવીને સન્માનિત કરવાનો આ પહેલો જ પ્રયત્ન હોવાથી નગરમાં આ કાર્યક્રમ ચર્ચાનો વિષય બન્યો હતો. કાર્યક્રમ દરમિયાન માત્ર સન્માન પૂરતું નહીં, પરંતુ નગરના વેપાર, રોજગાર અને વ્યાપારિક તકની હાલની પરિસ્થિતિ અને પણ ઊંડાણપૂર્વક ચર્ચાઓ યોજાઈ હતી. મહાનુભાવોને પ્રસાદમાં જોડાવાનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. જગદીશભાઈએ જણાવ્યું કે સેવા સમિતિનો હેતુ માત્ર ધાર્મિક કાર્યક્રમો પૂરતો નથી, પરંતુ સમાજના વિવિધ વર્ગોને જોડીને સેવા અને સહકારની ભાવના વિકસાવવાનો છે. સમારંભમાં ઉપસ્થિત મહાનુભાવોએ અને વેપારી આગેવાનોએ એકવાજે જગદીશભાઈ તથા સમગ્ર સમિતિની આ અનોખી પહેલને વધાવી. તેમણે જણાવ્યું કે વેપારી સંગઠનોના પ્રમુખોનું આદર અને સન્માન કરવાથી સમાજમાં એકતાનો સંદેશો મજબૂત થાય છે અને આવી પહેલો ભવિષ્યમાં અન્ય સંસ્થાઓને પણ પ્રેરણા આપે છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી સાથે અમીરભાઈ રાજપૂત, થરાદ.
જય ગૌ માતા, જય ગોપાલ. આજે રામ સેવા સમિતિ થરાદ દ્વારા બધા એસોસિએશન, એટલે થરાદ તાલુકાના ટોટલ એસોસિએશન પ્રમુખોનું આજે જગદીશભાઈ પ્રમુખ તરીકે રામ સેવા સમિતિ દ્વારા બધાનું આજ સન્માન કરવામાં આવ્યું. એસોસિએશનની કઈ કઈ પદ્ધતિ ચાલે છે, વેપાર ક્ષેત્રમાં કેવું ચાલે છે, એના વિશે પણ સારી એવી ચર્ચા કરવામાં આવી અને થરાદના ટોટલ એસોસિએશનના પ્રમુખો આજે કોઈકને હાજર રહ્યા. કોઈકને છેલ્લે આપ સૌને ખબર છે કે છેલ્લા એક મહિનાથી શ્રાવણ માસની અંદર શિવકથા ચાલે હરી, એમાં પણ આખા નગરજનો એનો પણ લાભ રે લેહરા. અને બીજા નંબર કે આપ સૌને ખબર છે કે ભગવાન રામનું આ મંદિર જ્યારથી બન્યું ત્યારથી કોઈકને સારામાં સારું ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને મોટી સંખ્યાની અંદર વેપારીઓ બહારથી પણ આવતા હોય એ પણ હોય ભોજન લે છે. અને આપ સૌને પણ વિનંતી કરું છું કે આપ સૌ પણ આ ભોજનને પ્રસાદ લેવા માટે અવશ્ય પધારજો. હું ફેરથી જગદીશજીનું ખૂબ ખૂબ એમને અભિનંદન કહીશ કે એમણે આખા થરાદના એસોસિએશનના પ્રમુખોનું સન્માન કર્યું, તે બદલ જગદીશભાઈનું ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા, જય ગોપાલ.